વિરમગામમાં ઇન્ડિયન પબ્લિક સ્કૂલ ખાતે સાયબર ક્રાઇમ અને ડ્રગ્સ અવેરનેસ કાર્યક્રમ યોજાયો. વિરમગામ શહેરના પોપટ ચોકડી પાસે આવેલી ઇન્ડિયન પબ્લિક સ્કૂલ ખાતે વિદ્યાર્થીઓમાં સાયબર ક્રાઇમ અને ડ્રગ્સ જેવી ગંભીર સમસ્યાઓ અંગે જાગૃતિ લાવવા વિશેષ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે વિરમગામ ટાઉન પોલીસ સ્ટેશનના પોલીસ ઇન્સ્પેક્ટર ડોક્ટર કે એસ દવેએ પોતાના કારકિર્દીના અનુભવોથી વિદ્યાર્થીઓને માર્ગદર્શન આપ્યું હતું. તેમણે સમજાવ્યું હતું કે કિશોરાવસ્થામાં ખોટી સાથોસાથ અને આકર્ષણના કારણે ઘણીવાર યુવાનો ડ્રગ્સના ભોગ બને છે, જેના કારણે તેમનું સ્વાસ્થ્ય, શિક્ષણ અને ભવિષ્ય ખતરામાં મુકાય છે. તેમણે વિદ્યાર્થીઓને નશા મુક્ત જીવન જીવવાની પ્રેરણા આપી હતી અને મજબૂત સંકલ્પ સાથે આગળ વધવા અનુરોધ કર્યો હતો. ડોક્ટર દવે સાથે સાથે વધતા સાયબર ક્રાઇમ અંગે પણ ચેતવણી આપી હતી. ઇન્ટરનેટ અને સોશિયલ મીડિયામાં અજાણ્યા લિંક્સ ખોલવા, અજાણ્યા લોકો સાથે માહિતી વહેંચવા કે ખોટી વેબસાઇટનો ઉપયોગ કરવા જેવા જોખમો અંગે સમજાવ્યું હતું. સાથે સાથે પોતાની વ્યક્તિગત માહિતી સુરક્ષિત રાખવાની તથા જવાબદારીપૂર્વક ટેકનોલોજીનો ઉપયોગ કરવાની સલાહ આપી હતી. કાર્યક્રમમાં વિદ્યાર્થીઓ ઉત્સાહપૂર્વક જોડાયા હતા અને શાળાના સંચાલક ગોપાલભાઈ, શિક્ષકો તથા સ્ટાફે આ અવસરને વિદ્યાર્થીઓ માટે અત્યંત ઉપયોગી ગણાવ્યો હતો. India Crime Coverage News, Munna Vhora, Viramgam.
તમે જઈને તમારી જે ટ્રાન્ઝેક્શન છે કરી શકો છો અને જો તમને ખોટું લાગે તો એના ઉપર એક્શન પણ લઈ શકો. જેમ કે તમારા પૈસા જાય તો એક પણ મિનિટનો વેડફાય વેડફ્યા વગર વન નાઇન થ્રી ઝીરો પર કોલ કરી તમારી ડિટેલ આપો, અમે તમને હેલ્પ કરીશું તમારા પૈસા પાછા આપવા. સાયબર ક્રાઇમથી બચવા નાગરિકોને સૂચના. હે PIN number, O T P, C V V, Q R code માહિતી અજાણ્યા વ્યક્તિને આપવી નહીં. Free loan, free internet, free gift જેવી લાલચ કર્યા કર્યા વગર અજાણી લિંકને ક્લિક કરશો નહીં. એટલું બધું પોતાના હકનું પડ્યું હોય એ છોડી અને ફ્રીનું લેવા જાય. તો જે ફ્રી જે છે ને, મફત ખાના માતા વગરનું, એ એટલું અઘરું છે કે આપણું બધું લઈ જાય. એટલે મફતમાં ધ્યાન આપ્યા વગર આપણા હકનું અને મહેનતનું શું છે એના ઉપર વધારે ધ્યાન આપવું. મને તારી સલાહ યાદ આવી અને મેં ક્લિક કર્યું નહીં અને પછી મને ખબર પડી કે આ તો કોઈ સાયબર ગઠિયો હતો અને મારા પૈસા બચી ગયા, thank you એવું કહેશે. Thank you સાંભળવું હોય તો આ વસ્તુનો સારામાં સારો પ્રચાર પ્રસાર કરવો.
કે તમારી પાછળ આપેલો ભોગ જે સમયનો, એવું કહેવાય છે કે સૌથી કિંમતીમાં કિંમતી વસ્તુ એ સમય છે.
જે વ્યક્તિ તમને કિંમતી વસ્તુ પ્રદાન કરે તો સામે પક્ષે આપણી પણ કેટલીક ફરજો છે. એમને સો એ સો ટકા મુદ્દા આવરી લીધા. જો એને ગંભીરતાથી તમે ફોલો કરશો, એનું પાલન કરશો, એને સમજશો, તો તમારા જીવનમાં ક્યાંય પણ કોઈ જ પ્રકારની તકલીફ ઊભી થશે નહીં. ભગવાનને પણ પ્રાર્થના કરીએ, આપણે બધા પણ એવી ફરજ નિભાવીએ કે સાહેબને મેક્સિમમ આરામ મળે, કે એમને તમારી પાછળ કે આવા કોઈ પણ પ્રકારના ઇસ્યુ સોલ્વ કરવા માટે કે એવા ઊભા જ ના થાય, એવા પ્રશ્નો જ ના બને, એવા પ્રકારનો સમાજ બનાવી આપણા શિક્ષક તરફ આપણી પણ એક ફરજ છે. કારણ કે સમાજને ઊભું કરવું એ શિક્ષણનો પણ એક અભિન્ન અંગ, અને એવો સ્વસ્થ સમાજ, એ સ્વસ્થ સમાજથી જ દેશ પ્રગતિ કરી શકે છે. એટલે આપણે એવો ફરજો નિભાવીએ, આપણી મોરલ ડ્યુટી નિભાવીએ કે ક્યાંય પણ આપણા કારણે બીજા વ્યક્તિને તકલીફ ના પડે. બીજી એક વસ્તુ કહેવા માંગુ છું કે ભવિષ્યમાં હવે તમારી ઉંમર એવી છે કે થોડા વર્ષો પછી તમે કોઈને કોઈ વ્યવસાયમાં જોડાશો, કોઈને કોઈ પ્રકાર જીવન નિર્વાહ કરવા માટે કંઈક તો કર્મ તો કરવું જ પડે. ભગવદ્ ગીતાનો સિદ્ધાંત છે, કર્મ ફરજિયાત કરવું પડે. એ તમે જે વ્યવસાય કરો એ વ્યવસાયમાં ક્યારે પણ શોર્ટકટ અપનાવવાની નહીં. મહેનતથી, પરસેવાથી, પ્રામાણિકતાથી અને નિષ્ઠાથી જો વ્યવસાય કરશો તો સાહેબના દર્શન તમારે નવ્વાણું પોઈન્ટ નવ્વાણું ટકા નહીં કરવા પડે. સમજી શકો છો હું શું કહેવા માંગુ છું? કે આપણે હર્ષોલ્લાસથી, આનંદથી આપણી એક સમિતિ જાય અને સાહેબને અભિવાદન કરીએ એ બરાબર, પણ બીજા કોઈ ઇસ્યુમાં આપણે સાહેબના દર્શન કરવા નથી તો એના માટેની એ આપણી ફરજ છે, એના ફોલો કરવા પડે. એમને જે દરેક જે બારીકાઈથી એકદમ સૂક્ષ્મ રીતે વસ્તુ કરે, ખાસ કરીને બહેનો, બહુ જ ગંભીર બાબત સાહેબે વચ્ચે એક વાત કરી, તમારા પીક છે એ ક્યાંય પણ ફોરવર્ડ ના કરો, ક્યાંય પણ. ઓથેન્ટિક વ્યક્તિ હોય, જવાબદાર વ્યક્તિ હોય, એનું ક્રોસ ચેક કરો. બે વાર સ્થિત પ્રજ્ઞ થઈ જાઓ. કોઈ પણ ઇસ્યુ થાય તો સ્થિત પ્રજ્ઞ થઈ જાઓ. ભગવદ્ ગીતામાં એક શબ્દ છે, કોઈ પણ ઇસ્યુ થાય તો બે મિનિટ એના ઉપર ચિંતન કરો, બે જ મિનિટ, શું આ યોગ્ય છે કે નથી, પછી આગળની કાર્યવાહી કરો.
ઘણા મિત્રો સાહેબ ફરવા જતા હોય છે એટલે અપલોડ કરતા હોય, હું આ જગ્યાએ ત્યાં છું, સેલ્ફીના ફોટા અપલોડ કરતા હોય. તમે ફરવા જાઓ છો આનંદ માણવા માટે, તો એ તમારા પર્સનલ જીવન માટે જાઓ, સમાજ માટે જાઓ છો. તમારા ફરવાથી બીજા કોઈને ફાયદો થવાનો? એનું કારણ છે, કેટલાક વ્યક્તિઓ તમને ફોલો કરતા હોય, ક્યાં છે, કઈ જગ્યાએ છે. ભવિષ્યમાં અત્યારે તો તમે મેક્સિમમ આવા પ્રકારના કોઈ ઇન્સ્ટ્રુમેન્ટ ના વાપરો એ જ બેટર છે, પણ આપણે ક્યાં છીએ, શું કરીએ છીએ એ.